આજે આપણે ગરબીના પિતા તરીકે જાણીતા દયારામ વિશે જાણીશું. દયારામનો જન્મ ઈસવીસન સત્તરસો સિત્તોતેરમાં ચાણોદ મુકામે થયો હતો. તેમના પિતાનું નામ પ્રભુરામ ભટ્ટ અને માતાનું નામ રાજકોર હતું. તેઓનું અવસાન ઈસવીસન અઢારસો બાવનમાં ડભોઈ મુકામે થયું હતું. નાની ઉંમરમાં જ માતા પિતાનું અવસાન થવાથી મોસાળ ડભોઈમાં તેઓ રહ્યા હતા. તેઓ આજીવન અવિવાહિત રહ્યા. ઈચ્છારામ ભટ્ટજીના સતત સંપર્કને લીધે તેમણે સમગ્ર જીવન પુષ્ટિમાર્ગીય મર્યાદી વૈષ્ણવ તરીકે વિતાવ્યું હતું. તેમણે ત્રણ વાર ભારત યાત્રા કરી અને સાત વાર શ્રીનાથજીની યાત્રા કરી હતી. તેઓ સારું ગાઈ શકતા અને સિતાર પણ વગાડતા હતા. દયારામને માટે કવિતા તો સાધન હતું, જ્યારે સાધ્ય તો શ્રીકૃષ્ણ ભક્તિ હતી. આ બાબતને ધ્યાનમાં રાખીને તેમણે ઘણા બધા પદો, ગરબીઓ અને આખ્યાનોની રચના કરી છે. દયારામ પ્રેમલક્ષણા ભક્તિમાં માનતા હતા અને ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પ્રીતમ કહેતા હતા. તેઓએ રચેલી ગરબીઓમાં રાધા કૃષ્ણની લીલા ગાતા દયારામ એટલે કે ગુજરાતના જયદેવ તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. તેમને ગરબીના પિતા પણ કહેવાય છે. તેઓ કૃષ્ણલીલા અને કૃષ્ણ પ્રેમનું નિરૂપણ કરતી ગરબીઓ માટે પ્રસિદ્ધ છે. તેમની ગરબીઓ ઢાળની વિવિધતા, ભાષાનું માધુર્ય, ભાવની ઉત્કટતા, ઉમંગ અને ઉછળતા ઉપાડથી લોકપ્રિય બની છે. કનૈયાલાલ મુનશીએ દયારામ વિશે કહ્યું છે કે દયારામ નિતાંત શૃંગાર કવિ જ છે. દયારામ એટલે નરસિંહ મહેતાથી પ્રારંભ પામેલી મધ્યકાલીન કવિતાનું જાણે કે પૂર્ણ વિરામ.
દયારામની મુખ્ય કૃતિઓ રસિક વલ્લભ, પુષ્ટિપથ રહસ્ય, ભક્તિ પોષણ, પ્રબોધ બાવની, રૂકમણી વિવાહ, સત્યભામા વિવાહ, અજામિલ આખ્યાન, ભાગવતાનુક્રમણિકા, શ્રીકૃષ્ણ નામ મહાત્મ્ય મંજરી, ભક્તવેલ, ચોરાસી વૈષ્ણવના ધોળ, શ્રી હરિભક્તિ ચંદ્રિકા, શ્રીકૃષ્ણ જન્મખંડ, સારાવલી, બાળલીલા, પત્રલીલા, કમળલીલા, રાસલીલા, રૂપલીલા, મુરલીલીલા, દાણ ચાતુરી, રાધાજીનો વિવાહ ખેલ, રાધિકાનું સ્વપ્ન, રાધિકાના વખાણ, પ્રેમ રસ ગીતા, પ્રેમ પરીક્ષા. દયારામની જાણીતી રચનાઓ: શોભા સલુણા શ્યામની, તું જોને સખી, શોભા સલુણા શ્યામની. ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સામું જો નંદના છોગાળા, મારું ચિત્તડું ચોરણવાળા. કાનુડો કામણ ઘારો રે સાહેલી, કાનુડો કામણ ગારો. હાવા હું સખી નહીં બોલું રે નંદ કુંવરની સંગે. હવે આપણે દયારામની કેટલીક જાણીતી ગરબીઓનો રસાસ્વાદ માણીએ. શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. ઓ વાંસલડી વેરણ થઈ લાગી રે વ્રજની નારને, ઓ વાંસલડી વેરણ થઈ લાગી રે વ્રજની નારને. આ ગરબીમાં વ્રજની નારી વાંસલડીને ફરિયાદ કરે છે કે તું કૃષ્ણ ભગવાનને પ્રિય થઈ ગઈ છે. હવે વાંસલડી જવાબ આપે છે વ્રજની નારીને.
ઓ વ્રજનારી, શા માટે તું અમને આળ ચડાવે? ઓ વ્રજનારી, શા માટે તું અમને આળ ચડાવે? અને કૃષ્ણ ભગવાન અને ગોપીનો પ્રેમ એ તો અદ્ભુત છે અને અલૌકિક છે. તો દયારામ કૃષ્ણ ભગવાનની ભક્તિમાં તલ્લીન થઈને પોતે કૃષ્ણ ભગવાનને પ્રીતમ કહીને બોલાવે છે અને કૃષ્ણ ભગવાનથી જાણે ખોટે ખોટા રિસાઈ જતા હોય તેમ દયારામ કૃષ્ણ ભગવાનની સખી બનીને ગાય છે. હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે, હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે. આમ દયારામની ગરબીઓમાં તેમની કૃષ્ણ ભગવાન પ્રત્યેની અતૂટ ભક્તિનો આપણને પરિચય થાય છે. તો દયારામ એ મધ્યકાલીન યુગના એક મહાન ભક્ત કવિ તરીકે આપણે તેમને ઓળખીએ છીએ.